કે દીકરીએ અમરેલીના પ્રતિનિધિ નાયબ મુખ્ય દંડક રાજ્ય સરકારનો ઓફિન અંગ એવા કૌશિકભાઈ વેકરિયાને પત્ર લખ્યો છે કે ભાઈ આ તારી બેન એની આબરૂ દાવ ઉપર મુકાવી તારા ચપટી વગાડે કામ થાય છે આખા જિલ્લામાં તારી હાક વાગે છે ખાલી તારી ચપટી વાગી અને મને રાતે બાર વાગે ઉપાડી ગયા ખાલી તારી ચપટી વાગી અને બિન અધિકૃત રીતે સત્તર કલાક ગોંધી રાખી તારી ચપટી વાગી અને ચોવીસ કલાક પોલીસ કસ્ટડીમાં રાખી તારી ચપટી વાગી અને આજીવન કેદની કલમ ઉમેરવામાં આવી તારી ચપટી વાગી મારા રિમાન્ડ લેવામાં આવ્યા તારી ચપટી વાગી તારી ચપટી વાગીને તો તારી બેનનો એક કુવારી દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો તારી ચપટી બધા જ ગુનામાં દીકરી કઈ છે ગબડા ની આબરૂ જયારે ડાબ ઉપર મુકાય ને ત્યારે કૃષ્ણ બનીને ચીર પુરાણા છે

હવે એક વખત ચપટી વગાડી અને તમે જે પોલીસના હાથે ખોટા કેસ કરાવી તમારી આવકને ઢાંકવા માટે નિર્દોષ લોકોની ઉપર દમન ગુજારે છે એ જ પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરાવો ચોવીસ કલાક તમારી અને પચીસમી કલાકે આ પરેશ તાનાણી રાજકીય આંચળો હેઠે ઉતારી એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે સામાજિક આગેવાન તરીકે સમાજના દીકરા તરીકે આ લડાઈ લડશે રાજકીય મોરચે પણ લડશે સામાજિક મોરચે પણ લડશે અને ન્યાયિક લડાઈની અંદર કાયદાકીય મોરચે પણ અમે પરિણામ સુધી આ લડાઈને આપી